ભાજપ શાસિત પાટણ નગરપાલિકા કોઈના કોઈ મુદ્દે વિવાદમાં આવી રહી છે ત્યારે પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ પાસે આડેધડ બની રહેલા પાર્કિંગ વગરના હોસ્પિટલોને મંજૂરી આપી દેતા ટ્રાફિકનો પ્રશ્ન જટિલ બનવા પામ્યો છે ત્યારે નવી બનેલી હોસ્પિટલોમાં પાર્કિંગની કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાથી બહાર ગામથી આવતા દર્દીઓ પોતાના વાહનો રોડ પર અહીં આવેલ સોસાયટીઓના નાકે પાર્ક કરી દેતા સોસાયટીના રહીશોને આવવા જવામાં તકલીફ પડતી હોય છે ત્યારે પાટણ સિટી ટ્રાફિક દ્વારા પણ આ વિસ્તારમાં એક પણ આંટો ન મારતા ખાનગી વાહક ચાલકો બેફામ બની રોડ પર પોતાના વાહનો પાર્ક કરતા ટ્રાફિક જામના દ્રશ્યો છાશવારે સર્જાતા હોય છે ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ અહીંથી અનેક પેસેન્જર્સ ઇકો ગાડી ભરાતી હોવા છતાં પણ આંખ આડા કાન કરતા હોવાથી ટ્રાફિકની સમસ્યા જટિલ બનવા પામી છે ત્યારે આજરોજ ભગવતીનગર સોસાયટીના આવા જવાના મુખ્ય માર્ગ પર અહીં આવેલી એક હોસ્પિટલમાં દર્દીને લઈને આવેલા સગાએ પોતાનો વાહન પાર્ક કરી દેતા સોસાયટીમાં આવવા જવાનો રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો ત્યારે વાહન ચાલકને સોસાયટીના રહીશો દ્વારા પોતાનું વાહન અન્યત્ર પાર્ક કરવા જણાવતા તો એ દાદાગીરી કરી જે થાય તે કરી લેજો તેમ કહી દવાખાનામાં જતો રહ્યો હતો ત્યારબાદ સોસાયટીના રહેશો એકત્ર થઈને ભગવતીનગર સોસાયટીના મુખ્ય માર્ગ પર પાર્ક કરેલ ગાડીની હવા કાઢી નાખ્યા બાદ ગાડી ચાલક આવતા મામલો તંગ બન્યો હતો અને ટ્રાફિક પોલીસની હાજરીમાં જ આ ઈસમ બેફામ રીતે ગાળો બોલી સોસાયટીના રહેશો સાથે અસભ્ય વર્તન કરી અને ઈંટો વડે પોલીસની હાજરીમાં મારવાના પ્રયત્ન કરવા છતાં પોલીસ મુખ પ્રેક્ષક બનીને તમાશો જોતા સ્થાનિક રહીશોમાં પોલીસની કામગીરી સામે પણ પ્રશ્નો ઉદ્ભવ્યા છે પાટણ એ ડિવિઝન પોલીસ અને કંટ્રોલ રૂમને જાણ કરવા છતાં પણ પોલીસ અડધો કલાક બાદ આવતા બંને સાઈડ ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસ આવીને ગાડીને ડિટેઇન કરવાની અને તેની સામે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી ગાડી ચાલકે અન્ય તેઓના મિત્રોને પણ સોસાયટીના રહીશો સામે લડવા માટે બોલાવી લેતા મામલો તંગ બન્યો હતો આમ છાશવારે ભગવતીનગર સોસાયટીના રહીશોને અહીં આવેલા તમામ પાર્કિંગ વગરની હોસ્પિટલોના કારણે છાશવારે દર્દીઓના સગા સંબંધીઓ સાથે ઝઘડો કરવાની ફરજ પડતી હોય છે તેમ છતાં પાટણ સિટી ટ્રાફિક પોલીસ મુખ બનીને આ તમાશો જોઈ રહી હોય તેમ આ વિસ્તારમાં આખા દિવસ દરમિયાન એક ચક્કર મારવાની પણ ફુર્સદ મળતી નથી કે સ્થાનિક રહીશો દ્વારા ટ્રાફિક પોલીસને જ્યાં પૈસા મળતા હોય ત્યાં જ ઊભા રહીને તોડ કરતા હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું હતું જોકે આ વિસ્તારમાં પણ તેઓની રહેમ નજર હેઠળ જ પેસેન્જર ગાડીઓ દોડતી હોવાનું પણ જાણવા મળ્યું હતું પાટણ શહેરમાં જૂના બસ સ્ટેન્ડ રોડ પર ભગવતીનગર સોસાયટીના રહીશોએ માર્ગ પર ચક્કા જામ કરી ટ્રાફિકના પ્રશ્ન સામે પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન મહેશભાઈ પટેલ પણ ભગવતીનગર સોસાયટીના રહીશ હોવાથી બસ સ્ટેન્ડની આજુબાજુ પાર્કિંગ વગર બની રહેલી તમામ હોસ્પિટલોની રજા ચિઠ્ઠીઓના મંજૂર કરી સોસાયટીઓના હિતમાં તેઓની સામે યોગ્ય કાર્યવાહી કરશે કે પછી પોતાના અંગત સ્વાર્થ ખાતર હોતા હૈ કે ચલતા હેની નીતિ કરી ભગવતી નગર સોસાયટીના રહેશો ટ્રાફિકની સમસ્યા કાયમી અસરથી લાગુ કરશે તે તો જોવું જ રહ્યું હોસ્પિટલો બને છે કોઈ હોસ્પિટલમાં પાર્કિંગની વ્યવસ્થા આપવામાં આવતી નથી અને નવી નવી દરરોજ હોસ્પિટલો ઓપનિંગ થાય છે અને ભગવતીના ઢાળ ઉપર જ પોતાના વિકલો લઈ જે બહારથી આવે છે દર્દીઓ એમને સાધો અહીંયા મૂકી દે છે અને ત્યારબાદ ભગવતી નગર અંદર જવા માટે કોઈ રસ્તો લેતો નથી આ કારણે આજે અમારી જ ગાડીઓ ભગવતી નગર ની બહાર ટ્રાફિક માં ફસાયેલી છે એમની ગાડી જે આયા છે ભાઈ એમની ગાડી રસ્તામાં માં છે હમણાં ઢાલ ઉપર પડી છે એ ભાઈએ દાદાગીરી અમારી સાથે બહુ કરી અને પથ્થર પર ઈટો પણ ઉપાડી મારવા માટે